બીજા ખોટા નથી, પણ ફેર તો છે, ભેદ તો છે, ઘણો ભેદ છે. એટલે પોતે જ બંધાયેલો બીજાને ક્યાંથી છોડાવે? ત્રણેય ગુણ બંધનકારી છે, સત્વ, રજો, તમો. તમો ગુણ તો સમજી શકાય, રજો ગુણ, સત્વગુણ પણ બંધનકારી છે. હા, તો જો કોઈના પગમાં બેડી છે, સોનાની બેડી, કાઢે ખરો? રહેવા દે ને. કેમ? સોનાની છે, ભલે બંધન સોનાની છે. સત્વગુણ છે ને, માણસ એમાં ઓળખી જ ના શકે. પહેલાં તો આસનને અમે ત્યાં મુંબઈ હતા ને, યોગી બાપાના વખતમાં પેલો આપણે બેનર ચોંટાડ્યું હતું શહેરમાં, ત્રણ ચાર બેનર મૂક્યા હતા કે યોગી મહારાજ ભાગવત ધર્મ પર કથા કરશે, ભાગવત ધર્મ પર કથા કરશે. એટલે પછી ઓલા એક ભાઈ આવ્યા, મને કે સ્વામી ક્યારે કથા કરશે? મેં કહ્યું આઠથી સાડા આઠનો ટાઈમ છે. બસ અડધો કલાક? હા, મેં કહ્યું અડધો કલાક. ભાગવત એટલે એને એમ કે ત્રણ કલાક ઓલી કથા ચાલશે. મેં અડધો કલાક સારું, કે અડધો તો અડધો કલાક કે હું રોકાઈ જાઉં. તમે કોઈ જમી લો તમે. ના, કે જમવા માટે ખાલી કથા સાંભળવા છે, બરાબર સાંભળ, એક શબ્દ જવા નથી દેવું. સારું છે. બેઠા, બાપા આયા. પેલા બાપા છે ને થૂકદાણી આવે, પેલા એક યુવક થૂકદાણી લઈને આવે, બીજો યુવક લોટો ગરમ પાણીને રૂમાલ લઈને આવે, અને ત્રીજો બાપાની સવારી આવે. ચાર જણ ખુરશી ઉંચકીને આવતા, આવું આવે. બાપા તો બેઠા ને આવતા સાથે સીધા ઈશ્વરભાઈ દેસાઈ નડિયાદ ગયા છે, અમે અહીંયા એ ત્યાં ગયા છે, લાકડા લેવા ગયા છે, એ બધી વાત કરી. પછી ભૂતા શેઠ હતા સામે. ભૂતા શેઠ આ બધા કેવા, આ કાળા બજારિયા, લુચ્ચા, હરામખોર, બધા આવું પોતાની રીતે બોલવા લાગ્યા. હવે આવું બધું ચાલતું હતું. પછી અડધો કલાક પૂરો થઈ ગયો, આમ જતો રહે ને બાપાની સવારી નીચે. ઓલા ભાઈ દોડતા મને કે પ્રવચન કરે છે, થઈ ગયું, થઈ ગયું આ પ્રવચન ભાગવત ધર્મ ઉપર. એવા ગૂંચા આવેલા હોય અને શું સમજાય? બોલનાર કોણ છે? બ્રહ્મનાદ, સાક્ષાત બ્રહ્મ. આ વાણી ક્યાંથી ગમે નીકળે તો બ્રહ્મનો નાદ છે, માયા પરની વાત છે. હા, એવું છે. બીજા ભાઈ આવ્યા, બાપા ત્યાં હતા ને બીજે દિવસે, મેં કહ્યું બાપાની કંઈ વાત કરો. બધી વાત કરી. મેં કહ્યું કે બાપા ચાલીસ વર્ષથી એક ટાણા જમ્યા છે, એક જ ટાઈમ. તો કે હું કે બાવીસ વર્ષથી અત્યારે ખાલી હું એક જ ટાઈમ જમું છું, પણ એમાં ફરાર જ ખાલી. તમે યોગી બાપા તો કંઈ ઓલું અન્ન જમતા, હું તો ફરાર સિંગના દાણાને એવું જ બધું. મેં કહ્યું બહુ સારું. મેં કહ્યું આ યોગી બાપા સોળ સોળ કલાક સેવા કરે, હું વીસ કલાક કરું છું. હવે જે કહીએ તો હવે લાગે યોગી બાપાનો બાપ તો આ છે એવું લાગે. આને શું વાત કરી બોલો. એટલે આમાં પછી મેં કાનપટ્ટી પકડી. મેં કહ્યું જો યોગી બાપા પાછળ બે વર્ષથી લઈને એંસી વર્ષ સુધીના બાળકો, વૃદ્ધો બાપા બાપા કહીને પાછળ પાછળ ફરે છે. તમારે કેટલા ચેલા છે? એક છે નહીં. હવે તમને કંઈ લાગે છે ફેર તમારા બાપામાં? હા, કે આવું છે બધું. પોતે રાસ્તા હોય કે મારા જેવું કોઈ નહીં. આ પ્રમુખ સાહેબ યોગી આપણે ઠીક છે. આ બધા લોકોએ ઊંચકીને બેસાડી દીધા ત્યાં. લો, એમાં આ કેવું છે? અહીંયા એવું નથી. પ્રાઇમ મિનિસ્ટરની જગ્યા ખાલી પડે ગમે ને બેસાડવા જ પડે તમારે, લાયક હોય કે ના હોય, બરાબર? અહીંયા લૌકિક બધી પદવીઓ ભરવી જ પડે તમારે, લાયકાત હોય કે ના હોય, પ્રિન્સિપાલ હોય, શિક્ષક હોય, ડીન હોય, ગમે એને વાઇસ ચાન્સલર બધા ચડાવવા જ પડે, લાયકાત હોય કે ના. અહીંયા એવું નથી. આ ગુણાતીત ગાદી છે, ગુણાતીતનો ઠેલ ગુણાતીત જ ઝીલી શકે. અહીંયા એવું ના ચાલે. અને છે જો તમે પાંચમી પેઢી છે. બીજા બધા તમે જો, બીજા મોટા મોટા ગુરુ જો, હિન્દુસ્તાનના મોટા મોટા ગુરુઓ, પહેલા ગુરુ બરાબર, બીજા ગુરુ એના વારસદાર તરીકે કેટલા ટકા એમાં ઉતર્યા? પચાસ. ત્રીજીમાં તો ધબડકો રાખોડું છે. નામ દેવું નથી પણ તો સમજી જાવ બધા. જો હા, લાવો લાવો. અને આ જો પાંચમી પેઢી છે, સો ટકા, આટલું ઓછું નહીં ચાલ્યું આવે છે. એ શાસ્ત્રીમાં બોલ્યા, શું બોલ્યા? સતપુરુષ પૃથ્વીથી કદી જતા જ નથી. જો ચાલવાનું છે. શાસ્ત્રીમાં કે મારું કાર્ય ચાલ્યા જ કરશે. એવું છે. અહીંયા દેખાય છે એટલે મારે કહ્યું કે આ આ મનુષ્ય જેવા દેખાય તો હરિભક્તો તો દેખાય ને મનુષ્ય જેવા. આ પર્વતભાઈ ખેતી કરતા હતા, લો ધ્યાન કરતા હતા. તેમના ભાઈને લાગ્યું કે આખી રાત જાગરણ કરે છે ને દિવસે ઝોકા ખાય છે, હળ હાંકતા હાંકતા ઝોકા ખાય છે એવું. એમને પેલું લાકડી અડાડી, પરોણો અડાડ્યો, ભરદન દહીંને રોટલો પડ્યો. ભાઈ કે આ શું? તાર બાપનું કપાળ કે. હું કે ઝોકા નતો ખાતો, હુઈ નતો ગયો, માનસિક કરતો હતો, ટાઈમ થઈ ગયો. આ તે અડાડ્યું તો ભગવાન આ રોટલાને દહીં પડ્યા, લે ભગવાન જતા રહ્યા. આવું છે, સામાન્ય દેખાય તમને. પરવેશ સભામાં આવે ને કેટલા બધા મોટા માણસ ને આમ કરે, આમ નાક ઢાંકે, એને દુર્ગંધ આવે. ખેડૂત પરસેવો થાય, આ થાય, પછી એમ નાવાનું કંઈ સાબુ આવું નથી તો કંઈ નાહી નાખવાનું. અને પછી ઓલા કપડાં આપડા બધા એવું ગંધાય, ઓલા ડૂચા મારે. મહારાજ એક વાર જોઈ રહ્યા તમાશો. મહારાજ કે એટલે શું કરો છો તમે આમ? મહારાજ કે આ પરોબેન પાછલા બારણાનો વાયરો આવે ને સાઠ હજાર વર્ષનું પાપ બરી જાય. હા, હું ડૂચા મારો છો કે એવું છે જો હવે. એટલે આ મોટા ભક્તો, એટલે મહારાજ આ વાત કરે છે, જો હમણાં જેવી વાત, જેને ભગવાનનો યથાર્થ નિશ્ચય થયો તે જન માઇક જેવા દિશે તો પણ તેને અમાઇક જાણવા. ભગવાનને પ્રસન્ન કરવા તે અક્ષરધામમાંથી અહીં આવ્યા છે. દેખવા માત્ર મનુષ્ય જેવા લાગે, પરંતુ તે હરિજન અક્ષરરૂપ છે. એ બધું દેખાય, શું દેખાય? મનુષ્ય જેવા થયા તો એવી રીતે દેખાય ને. માઇક જનોને અમાઇક કરવા ભગવાનની મરજી રીતે માઇક જેવા થયા છે. લો, આખું પ્લાન છે, એમને એમ નથી. માઇક લોકોને અમાઇક કરવા ભગવાનની મરજીથી માઇક જેવા થયા છે. બાકી તો દિવ્ય છે, પણ ભગવાનનો પ્લાન છે. ભગવાન પોતે મનુષ્ય રૂપે આવ્યા, તેમની સાથે આવનારા અલૌકિક દેખાય, તે જ દેખાય બધું, તો એવું જ દેખાય ને. પછી બધા જો અત્યારે આપણે અબ્દુલ કલામ સાહેબ આવ્યા હતા ખર, આ આ લોકોની ઓલી બાલ પચાસ સુવર્ણ સુવર્ણ અવસર ઉપર બાળકોનું, તેમની પાસે જ ઊભા હતા ને આઈએએસ ઓફિસર હતા. આમ તમને લાગે પાછા પટાવાળો છે, આઈએએસ ઓફિસર હતો, હા, કલેક્ટર. લો, તમને તમારા ભગવાન જ્યારે સ્વરૂપ છે તો એમની સાથે આવનારા બધા મવાલી હશે ને, મુક્તો મુક્ત કોટીના. અહીંયા આવે એટલે બધું ભગવાનની મરજીથી ભગવાન જેવું બધું કરે, એ રીતે જ રહે. પોતામાં દોષ દેખાડે, ખોટ દેખાડે, બધું કરે. અને હોય દિવ્ય, પાંચ મુક્ત હોય તો આપણે ગોથા ખાઈ ના જઈએ. એટલે આવી ભગવાન પોતે વાત કરી કે જો સ્વામિનારાયણ ભગવાને અમદાવાદમાં નવાવાસમાં શ્રી સભા કરીને બિરાજ્યા, વાત કરવા લાગ્યા. સત્સંગમાં સંત હરિભક્તોને અલૌકિક દેખે તે પરમપદનો અધિકારી છે. આટલું જ પરમપદ અક્ષરધામ. હરિભક્ત, સંત હરિભક્તો, જો સત્સંગમાં સંત હરિભક્તોને અલૌકિક દેખે તે અક્ષરધામના અધિકારી છે. એવું ઉધમાશે લટકવાનું, તપ કરવાનું, કરોડ વર્ષ સુધી પદ્માસન ધ્યાન કરવાનું, એવું કંઈ આટલું જ. ઓલું આટલું કરે ને તોય ના જાય અક્ષરધામમાં. અને આ બધા હરિભક્તો સંતોને અક્ષરધામના અધિકારી જોઈએ, પોતે અક્ષરધામનો અધિકારી થઈ જાય. આટલું જ. આ ના થાય, બુદ્ધિમાં બેસે જ નહીં. આ બધા આ મુક્તો બધા આ લીલા કરે છે ને, મનાય જ નહીં. પણ જે પોતે મુક્ત થાય એને દેખાય સામે, એવું છે. આટલો જ ખેલ છે. જે તમે યજ્ઞ કરો, આ કરો, કાંઈ જરૂર નથી કંઈ. હરિભક્તોને આટલું જ. ગમે તપસ્વી હો, ત્યાગી હો, ધારણાપાણા કરતા બધું કરતા ને, હરિભક્તોને આ રીતે જુઓ નહીં તેમ સંતો હરિભક્તોને સત્સંગમાં સંત હરિભક્તોને અલૌકિક દેખે તે પરમપદનો અધિકારી છે. એવા ભક્તનો મોક્ષ નિશ્ચય થઈ ગયો જાણો. નિશ્ચય, ડેફિનેટલી, જરા શંકા વિનાની વાત છે. મોક્ષ થઈ ગયો, અક્ષરધામ. એમાં રંચ માત્ર ફેર નથી. લો પછી હજુ મહારાજ દોરાઈને બધું પાકું કરે. નિશ્ચય, સંશયને પછી ફરી કહે છે એમાં રંચ માત્ર ફેર નથી. આ સમજણમાં જેટલો ફેર તેટલો મોક્ષમાં ફેર રહેશે. લો આપણે આવ્યું, આપણા ઉપર આવ્યું આ તો એ તો છે જ અલૌકિક. તમે જેટલું આ એમને અલૌકિક સમાજ જેટલો ફેર હોય ત્યાં અક્ષરધામમાં જવાનું એટલું ફેર.
તો બે માળા ઓછી કરો, બે ઉપર ઓછા, એ એનાથી ફેર નહીં પડે, પણ આ સમજણમાં ફેર પડી તો ફેર પડશે. અક્ષરધામના સંતો હરિભક્ત અક્ષરધામનું સ્વરૂપ છે, એ તમે ના સમજ્યા તો અક્ષરધામમાં છેટું. આ સમજણ જેટલો ફેર પડે તેટલો મોક્ષમાં ફેર રહેશે. સત્સંગમાં જેટલો દીવ ભાવ તેટલો તેને તેનો તેટલો તેનો નિષ્કપટ સત્સંગ જાણવો. ખેલ અહીંયા છે. જે યોગી બાપાએ જે રેલાયું છે ને દિવ્યતા, આખો સાગર, દિવ્ય સાગર રેલાઈ દીધો સત્સંગની અંદર. એ પ્રમુખ સ્વામી રેલાવે છે. વાતોથી નહીં, જીવન જ છે પોતાનું. કેટલો મહિમા હરિભક્તો સંતોને એમને. શાસ્ત્રીમાં જ એકવાર બેઠા હતા ને હરિભક્ત શાસ્ત્રીનો મહિમા કહેવા લાગ્યા. સ્વામી કે અત્યારે જો મહિમા વાળો કહે છે ને, આ એટલો ભગત એટલો ભાઈ ધુરા ભગતનો છે. ધુરા એક કોળી ભગત હતો, વાસણ ઉટકતો, એને ખબર એને કયા દેવ છે ને શું છે, બસ ભગવાન છે એટલું જ સમજતો. તો સ્વામી કે એટલો મહિમા તો એનો છે, તું મારો મહિમા કહે છે ને, પણ એટલો મહિમા તો આ ધુરા ભગતનો છે. વિચાર કરો તો સ્વામીનો કેટલો મહિમા. સ્વામી અહીંયા એ જ વાત કરે, સત્સંગમાં જેટલો દીવ ભાવ તેટલો તેનો નિષ્કપટ સત્સંગ જાણવો. અલૌકિક ભાવ લાવીને સત્સંગ નથી કરતો તેટલો કુસંગ છે. લો, કુસંગ કહી દીધો. અલૌકિક ભાવ લાવીને સત્સંગ તો કુસંગ, કુસંગ તો માઇનસ ગયો, માઇનસમાં. હા, વાત કે ને કે જે ભગવાન ભક્તનો મહિમા છે એને અડધો વિમુખ જાણવો. અડધો સત્સંગી ના કહો, અડધો વિમુખ. તમને કોઈ કહે તમે અડધા ગુંડા છો, તો બીજો કે તમે અડધા સજ્જન છો, બે એક છે લાગે છે એક? અડધા ગુંડા અને અડધા સજ્જન. પણ અડધા ગુંડા એટલે માઇનસ પચાસ, અડધા સજ્જન એટલે પ્લસ પચાસ, સોનું અંતર છે. હા, અડધા ગુંડા કહે ને તો જતે આખો ગુંડો થશે, એટલે અડધો સત્સંગી કહે તો જતે આખો સત્સંગી થશે. આટલો ફેર છે. એટલે મહારાજ કહે છે કે અલૌકિક ભાવ લાવીને સત્સંગ નથી કરતો તેટલો કુસંગ છે. બોટાદમાં શ્રી હરિ ભગા શેઠ આદિ ભક્તો આગળ વાત કરતા કહ્યું, સંત ભક્ત સંત હરિભક્તોને દિવ્ય દેખે પણ મનુષ્ય ભાવ ના દેખે એવા હરિજન વિરલ હોય છે.
શું કઈ વાત સંતો, શું વાત કરી? જો ફરી સંત હરિભક્તને દિવ્ય દેખે પણ મનુષ્યભાવ ના દેખે એવા હરિજન વિરલ હોય છે. સુરવીર કયા? લો, હરિભક્તો મહિમા સમજે, સુરવીર કયો? આપણે ઊંધું સમજીએ છીએ. ભોળો ભટ્ટ છે. લો, મારે કે સુરવીર ખરો સુરવીર આ જ છે. બોલો તો રાંડી રાંડનો ખેલ છે. આવું ગુણ લેવો તો બધા લઈ શકે, નાના બાળકો એ લઈ શકે. નાગપુરમાં અમે ઉદ્ઘાટન કરવા ગયા હતા આઈસ્ક્રીમ પાર્લરનું. એક નાનું બાળક, એને પૂછ્યું શું ભણે છે, શું કરે, બધું પૂછ્યા પછી કયો નંબર આવે? કે સ્વામી આમ તો છે ને પહેલો આવું એવું છું, પણ પોલિટિક્સ બહુ ચાલે છે એટલે વીસમો નંબર આવે છે. કે ચોથા ધોરણમાં શું પોલિટિક્સ? આવું છે. એટલે આ તો બધાને આવડે આવતું, બહુ ભણવા જવું ના પડે. આવું ગુણ લેવો ને તો બધાને આવે. ગુણ લેવો એમાં મોટા મોટા વિદ્વાનો ફેલ જાય, મોટા ધુરંધર હોય ને ગુણ ના લઈ શકે. અવગુણ એટલે કાક દ્રષ્ટિ જ બધી ભરેલી હોય. એ તો એ સત્ય વાત કરે મહારાજ. એ સંતો હરિભક્તોને દિવ્ય દેખે છે ને એ વિરલ વીર પુરુષ છે, વિરલ છે. મનુષ્યભાવ રહે તેટલું વિઘ્ન છે. વિઘ્ન કહી દીધું. ક્યાં મનુષ્યભાવ હમણાં નહીં, એ તો વાત બહુ આગળ ગઈ. અહીંયા જો હરિભક્તો સંતો મનુષ્યભાવ હોય ને તો એ વિઘ્ન છે. હા, મનુષ્યભાવ આવે પછી દ્રોહ થાય અને સત્સંગથી દૂર થઈ જાય. પરસ્પર મન મળેલા રહે તે પડે નહીં. આવી વાત છે. નારી ધનનો ત્યાગ કરવો એ વાત કઠણ નથી. કઠણ નથી તો મહારાજ કહે છે એનાથી આગળ બીજી કઠણ વાત કરે છે. આ સહેલું નથી નારી ધનનો ત્યાગ કરવો. લાવ તો અહીંના જ ચકુભાઈ જતા હતા યાત્રાએ, ચારધામની યાત્રાએ. સ્વામીને ગુણાતીત સ્વામીને પૂછ્યું, સ્વામી કંઈ સંપેતું લાવવું છે, હું જઉં છું યાત્રાએ. એ કે ના, અમે સાધુ તો શું છે, પણ બે સાધુ સ્ત્રીધનના ત્યાગી બે સાધુ લઈ આવજો. અરે બે જ સ્વામી? અરે પચાસ લઈ આવો. કે ના ના બે જ લાવજો, વધારે નહીં.
બધે ફર્યા, પાછા આવ્યા છ મહિના પછી યાત્રા કરીને. સ્વામી પહેલું જ કહ્યું, અમારું સંપેતું લાયા? સ્વામી તો તમારે ઘરે જ છે, બીજે ક્યાંય મળ્યા નહીં. લો, મોટા મોટા મઠ, મઠાધિપતિઓ, મોટા ધુરંધરો, મહંતો, સંતો, કોઈ આ ગુણ દેખ દેખ્યા જ નહીં. સ્ત્રીધનનો ત્યાગ તો ઘરે જ છે. જો સમય જેવી વાત છે. મહારાજ કે નારી ધનનો ત્યાગ કરવો એક વાત કઠણ નથી, સત્સંગની અંદર કઠણ નથી. બહાર તો ક્યાં છે, ક્યાં છે, સેમ્પલ નથી, માલ તો ક્યાંથી હોય. હંમેશા કથા કીર્તન કરે. જો બધું જોજો, હવે નારી ધનનો ત્યાગ કરવો કઠણ નથી, એટલે એટલો કાબિલ છે. આમ આજે જેની વાત એટલો કાબિલ છે. હંમેશા કથા કીર્તન કરે. આપણે તો એક કલાકમાં તો થાકી જઈએ, આ તો હંમેશા ચોવીસ કલાક કથા કીર્તન કરે. ધ્યાન સ્મરણમાં મોરો ના પડે. હવે ધ્યાન લગાવીને બેઠા ને તારે કલાકો સુધી એમ મોરો ના પડે. ધર્મ નિયમમાં દ્રઢ રહે, એ કોઈ પણ બધી ખામી નહીં. તો પણ સંત અને હરિજન મનુષ્ય જેવા દેખે છે ત્યાં તેના કોઈ સાધન મોક્ષમાં ઉપયોગી થતા નથી. પતી ગઈ વાત. શું વાત આવી? જો આટલો બધા ગુણ હોય, હવે આમાં કંઈ બાકી નથી રાખ્યું. સ્ત્રીધનનો ત્યાગ હોય, કેટલી મોટી વાત છે. પછી હંમેશા કથા કીર્તન કરે, કરી તો જો. પછી ધ્યાન સ્મરણમાં મોડો ના પડે, પછી ધર્મ નિયમમાં દ્રઢ રહે. તો પણ સંત અને હરિજનને મનુષ્ય જેવા દેખે છે ત્યાં સુધી તેના કોઈ સાધન મોક્ષના ઉપયોગીમાં થતા નથી. ચકલી ડાયરી જવું છે. સંતો ભક્તો મનુષ્યભાવને લીધે તેના ગુણ અવગુણ આવ્યા કરે છે, અને ગુણ અવગુણ આવે ત્યાં સુધી તે પાકો સત્સંગી કહેવાય નહીં. સત્સંગ કરતા કરતા તેની ખામી ભાંગે છે, પછી વર્તમાન પાળે લોપે નહીં ને અવગુણ પણ લે નહીં, એમ પાકો થતો જાય. એ સત્સંગ ચાલુ જ રાખવું, પણ જો આટલું જ કરવાનું, બીજી ધમાલ નથી કરવાની. એક પૈ પાછું મારા નથી ફેરવવાની. હજુ કાંઈ કરો ના કરો, પણ એ જરૂરનું આ છે, જરૂરનું આ છે.
આ કરો તમે. તો એક હરિભક્ત છે ને, એને પેટની તકલીફ હતી, લાખો રૂપિયા ખર્ચ કર્યા, મટ્યું ન. પછી એક વૈદ, આપણે પેલી વૈદુ કહે છે ને, ડોશીમાનું વૈદુ, હા, એટલે એક વૈદ્ય એમને ખાલી ફાંકી આપી, એમ ચાર દિવસ લીધી, ઓલરાઈટ થઈ ગયું. બે પૈસામાં, લાખોનું કામ બે પૈસામાં કામ થઈ ગયું. તો એવું જ છે આ. કરોડો યજ્ઞ કરો, ધ્યાન કરો, બરફમાં જઈને હાથ ગાળીને કાંઈ નહીં, આટલું જ અહીંયા જ છે. આ બધાને દિવ્ય દેખો, બસ અક્ષરધામ આટલું જ છે. બ્રહ્માંડ સાહેબ બોલ્યા, કોઈ અન્ન ના ખાય રહે ઉપવાસી, સર્વે છે મનની હાસી. કોઈ અનાજ ના ખાય ને ઉપવાસ કરે ને, બ્રહ્માંડ બધું મનની હાસી છે, ઉલ્લુ બનાવવાની વાતો છે લોકોને. આસમાન ચડી જાવે, લો મુआ કો જિંદા કરે, મર્દન બેઠા કરે, તો એ માયા કો ગુલામ. આ સત્સંગ બહુ જુદી વસ્તુ છે. હા, મારા વખતમાં બીજે ત્રીજે ભરાઈ રહ્યા. કેટલા મારા વખતમાં ધ્યાની હતા, તપસ્વી હતા, જ્ઞાની હતા, વૈરાગી હતા, અંતર્યામી હતા, વચનસિદ્ધ હતા, પણ કોઈ મારાના માળાના મણકામાં નથી આવ્યા. મારાના માળાના મણકામાં બધા ગ્રહસ્થો હરિભક્તો જ હતા, સંસારી હતા, ખેતી નોકરી ધંધો કરતા હતા. એ મહારાજના માળા મણકામાં આવી ગયા. બોલો, તો એ કોઈ ધ્યાની, ત્યાગી, વૈરાગી એવું કોઈ લક્ષણ નતા. ભગવાનનો નિશ્ચય હતો કે આ ભગવાન છે અને એમના ભક્તો બધા મુક્ત છે. બસ મારા માળા મણકા નંબર લાગી ગયો. આજે આ જ કરો. યોગી બાપા તો ખૂબ આ વાતો કરી, ખૂબ. અવગુણ ના લો, ગુણ ગ્રહણ કરો, મુક્ત સમજો, દિવ્ય સમજો. યોગી બાપા પોતે વાત કરી, હું પચાસ વર્ષ સત્સંગમાં છું, થાતા થાવડા મને અવગુણ આવ્યો નથી. લો વિચાર કરો, આ કરવાનો આ છે. એટલે આના ઉપર આપણે આપણું ધ્યાન દોરો. ઓલું બધું કરવાનું છે, નથી કરવાનું નથી, પણ પછી ઘણા છે ને આ બધું બંધ કરીને આ કરે તો આ ના થાય ને ઓલું ના થાય. હા, ઘણા એક વાર મેં હરિભક્તે બધું બંધ કરી મારાને બધું, સંતોએ કહ્યું કે ભાઈ આ કેમ કહ્યું? મહંત સ્વામી કહ્યું કથામાં ખબર પડે, સાંભળે કઈ? અને કેમ? મહંત સ્વામી કહ્યું કે મારાની જરૂર નથી, એ પરિવારને પાંચસો અથવાની જરૂર નથી, આ કરો. સંતો મારી પાસે એમને કરતા આવું બોલ બોલ્યા છે, પણ એનો અર્થ એવું કે બધું તો તો ખાવાનું બંધ કરવું પડે. ખાલી આ બસ બધા દિવ્ય છે એવું જ બેસ્યું છે, ખાવાનું કેમ જાવ છો રસોડામાં? ઓલું બંધ કર્યું તો આ બધું બંધ કરવું પડે ને. એ તો પહોંચી જાય રસોડામાં. પહેલાં મોટી તગારી મેરી તો આ મતલબી ખાતું છે. આવી રીતે શુદ્ધ દાનત હોય ને તો ઓલું તો બધું કરવાનું છે, પણ એમાં કદાચ પાંચ વાર ઓછી થઈ વધુ થઈ એનો શોક નહીં, પણ કોઈનો અવગુણ આવ્યો ને તો વિચાર કરવો પડે કેમ અવગુણ આવ્યો, મોટો અપરાધ થઈ ગયો એવું માનવું જોઈએ. હા તો એલા એકાદ ચોખાનો દાણો ખાઈ જાય, એકાદ દિવસ ચોખાનો દાણો ખાઈ કેટલું લાગે, લાગતું નથી લાગતું? એકાદ તૂટી, પણ આખા હાથી જતા રહેશે એનું શું? આખો હાથી અંદર જતો એનું શું? એટલે એવું છે, એટલે કરવાનું રહી જાય છે. એટલે આના ઉપર આપણે ધ્યાન દોરાય આપણું, મહારાજને આ કરાવવું છે. અને છે જ હજારની નોટ તો માનવી પડે કે હજારની નોટ છે. હજારની નોટ હોય, હું કહું કે હજારની નોટ માનો, તમે માનો કે ના માનો, તમે માનવાથી હજારની નોટ થઈ છે. તમે ના માનો તો કાગળનો ટુકડો. તમે કોણ? કોણે કહ્યું? ચાલો ઉઠ, ઉઠ, ઊભો થા. તારા કહેવાથી હજારની નોટ થઈ છે, સોની નોટ થઈ છે જ. એમાં સંતો હરિભક્તો દિવ્ય છે જ. તમે માનો કે ના માનો, ખોટ તમને છે ના માનો તો. અને જો માનો તો.